હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે ચાર દિવસથી વરસાદ ચાલુ હતો, તો આપણે આજે જઈએ છીએ આંટો મારવા કે આપણું બકાલું કેવું છે, કેવું એટલું બગડ્યું છે, જોઈ આવીએ. તો જોઈ શકો છો, આ છે આપણા મરચા. મરચામાં પણ જરા જરા પાણી ભર્યું છે. તમે જોઈ શકો છો મરચા. તો આપણે મરચામાં આવી ગયા છીએ. મરચામાં પણ પાણી જરા જરા ભર્યું છે. પછી આપણે જઈશું રીંગણીમાં. તો મરચા જોઈ શકો છો. આજે પાંચ દિવસ થયા મરચા ઉતાર્યા ને મરચા ઉતાર્યા નથી. ચાર દિવસથી વરસાદ ચાલુ હતો. મરચા પણ બહુ વર્ગ્યા છે. આપણે ચાર દિવસથી ઉતાર્યા નથી એટલે જોઈ શકો છો પાણી પાણી જ છે. આપણે ગલગોટામાં આવી ગયા છીએ. ગલગોટા પણ જોઈ શકો છો, એમાં પાણી જ ભર્યું છે. જો આપણે આ ગલગોટા લાગી ગયા છે. હવે અઠવાડિયામાં રેગ્યુલર ચાલુ થઈ જાય છે ગલગોટા. આમાં ગલગોટામાં બે વકલ છે મિત્રો. આ છે પીળા, આ છે કેસરી. તો કેસરી ગલગોટો જોઈ શકો છો. આ આપણા કેસરી ગલગોટા. ગલગોટા બહુ સારા છે. તો હવે આપણે જઈશું રીંગણીમાં.
વરસાદના કારણે ખળબોળું થઈ ગયું છે. તો કોરે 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 હાલ્યા જાય છે, પાણી ભર્યું છે. તો હવે આપણે ફાઇનલી રીંગણીમાં આવી ગયા. તો રીંગણી પણ એ સુકાઈ રહી છે, પાણી લાગી ગયું છે રીંગણીને, જોઈ શકો છો તમે. ચાર દિવસથી વરસાદ ચાલુ છે, રીંગણીને પાણી લાગી ગયું છે. તમે જોઈ શકો રીંગણી બરવાનું ચાલુ થઈ ગઈ પાણી લાગવાના કારણથી. તો મિત્રો, આપણી રીંગણી રહેશે કે જાશે એ કમેન્ટમાં કહેજો. રીંગણી સુકાયેલી બહુ છે. આ છે આપણે દેશી કારેંગડા. રીંગણીમાં પણ કારેંગડા સોંપ્યા હતા. આ છે કારેંગો, જોઈ શકો તમે. આ આપણી રીંગણી છે આખી. તો હવે આપણે ફાઇનલી રીંગણીમાં આવી ગયા. તો રીંગણી પણ એ સુકાઈ રહી છે, પાણી લાગી ગયું છે રીંગણીને, જોઈ શકો છો તમે. ચાર દિવસથી વરસાદ ચાલુ છે, રીંગણીને પાણી લાગી ગયું છે. તમે જોઈ શકો રીંગણી બરવાનું ચાલુ થઈ ગઈ પાણી લાગવાના કારણથી. તો મિત્રો, આપણી રીંગણી રહેશે કે જાશે એ કમેન્ટમાં કહેજો. રીંગણી સુકાયેલી બહુ છે.
આ છે આપણે દેશી કારેંગડા. રીંગણીમાં પણ કારેંગડા સોંપ્યા હતા. આ છે કારેંગો, જોઈ શકો તમે. આ આપણી રીંગણી છે આખી. તો હવે આપણે રીંગણીમાં આંટો મારી રહ્યા. રીંગણીમાં આવી ગયા છીએ ટમાટામાં. તો ટમાટા જોઈ શકો છો, ટમાટામાં તો પાણી નથી. તો આ છે આપણા ટમાટા. હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો હવે આપણો વ્લોગ આટલે સમાપ્ત કરીશું. જય જવાન, જય કિસાન.